જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું SB HINDUSTANI ટીમના એક્ટર અને ડાયરેક્ટર એવા બલ્લુભાઈ વિશે. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તેમના રિયલ નામની. તો મિત્રો, બલ્લુભાઈનું રિયલ નામ બળવંતસિંહ દરબાર છે અને તેઓ પાટણ જિલ્લાના વામૈયા ગામે રહે છે. પણ મિત્રો, હાલ તેઓ હસાપુર ગામે રહે છે. મિત્રો, વાત કરીએ તેમની ફેમિલી વિશે તો મિત્રો, તેમની ફેમિલીમાં બલ્લુભાઈના મમ્મી પપ્પા અને તેમના દીકરી અને દીકરો છે. અને આ મિત્રો, વિડીયોમાં મિત્રો બલ્લુભાઈને વાંઢા તરીકે રોલ ભજવે છે. તો ઘણા મિત્રોના મનમાં એવું હશે કે શું બલ્લુભાઈના હજુ સુધી લગ્ન નથી થયા? તો મિત્રો, બલ્લુભાઈના લગ્ન થઈ ગયા છે અને તેમને એક દીકરી અને એક દીકરો છે. અને મિત્રો, જે મિત્રો ચેલેન્જ વિડીયોમાં મિત્રો શ્રવણ હોય છે તે મિત્રો બલ્લુભાઈનો દીકરો છે. અને મિત્રો, બલ્લુભાઈના ભાઈની વાત કરીએ તો મિત્રો, બલ્લુભાઈના મિત્રો SB HINDUSTANI ટીમમાં જે મિત્રો ભૂપતજી એક્ટર છે તે મિત્રો બલ્લુભાઈના સગા ભાઈ છે. અને મિત્રો, બલ્લુભાઈ વિડીયોમાં એડિટિંગ અને વિડીયોનું શૂટિંગ પણ કરે છે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.